જિલ્લા ન્યાયાધીશની લાયકાતમાં વકીલ તરીકેનો કેટલા વર્ષનો અનુભવ જરૂરી છે? સાત વર્ષ. મફત કાનૂની સત્તા સેવા મંડળ કચેરીનું વડું મથક ક્યાં આવેલું છે? અમદાવાદ. ગ્રાહકોની ફરિયાદના નિવારણ માટે કઈ સંસ્થાની રચના થઈ છે? ગ્રાહક ફોરમ. મિઝોરમ અને ત્રિપુરાની વડી અદાલત કયા રાજ્યમાં આવેલી છે? અસમમાં. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપ્રમુખ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો અને વડી અદાલતના ન્યાયાધીશોની નિવૃત્તિ વય કેટલી છે? પાંસઠ અને બાસઠ વર્ષ. સર્વોચ્ચ અદાલતને કઈ અદાલત પણ કહી શકાય? નઝીરી અદાલત. ભારતની સર્વોચ્ચ અદાલત કયા શહેરમાં આવેલી છે? દિલ્હી. ભારતીય સમવાય તંત્રમાં કેવા ન્યાયતંત્રની રચના કરવામાં આવી છે? એકસૂત્રી. વડી અદાલતના ન્યાયાધીશો કોને રાજીનામું આપી શકે છે? રાષ્ટ્રપ્રમુખને. વડી અદાલતના ન્યાયાધીશ બનવા માટે ઉમેદવારે નીચલી અદાલતોમાં કેટલા વર્ષ સુધી ન્યાયાધીશ તરીકે કામ કર્યું હોવું જોઈએ? દસ વર્ષ. સર્વોચ્ચ અદાલત અને વડી અદાલતોનું કામકાજ કઈ ભાષામાં થાય છે? અંગ્રેજી. સામાન્ય રીતે દરેક રાજ્યમાં કેટલી વડી અદાલતો હોય છે? એક. કઈ અદાલતના ચુકાદા ભારતની કોઈ પણ અદાલતમાં પડકારી શકાતા નથી? સર્વોચ્ચ અદાલત. ભારતના બંધારણનું અર્થઘટન કોણ કરે છે? સર્વોચ્ચ અદાલત. ભારતના નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ કરવાની અંતિમ સત્તા કોણ ધરાવે છે? સર્વોચ્ચ અદાલત.